જય માતાજી. આજના આપના વિડીયોમાં જોઈશું તુળજા ભવાની માતા મંદિર વિશે ઇતિહાસ. તુળજા ભવાની મંદિર મહારાષ્ટ્ર રાજ્યના ઉસ્માનાબાદ જિલ્લામાં આવેલું છે. આ મંદિર શક્તિ ઉપાસનાનું મહત્વનું કેન્દ્ર છે અને માતા તુળજા ભવાનીનું દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. મંદિરની પૌરાણિક કથા વિશે જાણીએ તો પૌરાણિક માન્યતા મુજબ આ પ્રદેશમાં મધુ અને કૈટભ નામના બે દસ્યુઓનો આતંક હતો. તેમની વિનાશ માટે વિવિધ પ્રકારના પ્રયાસો કરવા થતાં તેમનો કોઈ વિનાશ કરી શકતું નહોતું. તેથી માતા દેવી દુર્ગાએ અહીં અવતાર લીધો અને તેમનો વધ કર્યો. આ સ્થળે માતા ભવાની પ્રગટ થયા અને દેવ પ્રદેશને તુળજાપુર નામ મળ્યું. નામનું મહત્વ. મંદિરનું નામ તુળજા ભવાની પાડવાનું કારણ એવું છે કે માતાએ તુળજા એટલે કે તુલસી જેવી ઔષધિના ઝાડ પાસે અવતાર લીધો હતો. હવે જોઈએ ઐતિહાસિક મહત્વ. તુળજા ભવાની માતા છત્રપતિ શિવાજી મહારાજની આરાધ્ય દેવી છે. માન્યતા છે કે માતાજીએ શિવાજી મહારાજને ભવાની તલવાર આશીર્વાદ રૂપે આપી હતી. મરાઠા સામ્રાજ્યના રાજાઓ આ મંદિરને વિજય યાત્રા પહેલાં પૂજા કરતા હતા. મંદિરનું નિર્માણ. મંદિરનું વર્તમાન સ્વરૂપ યાદવ વંશના શાસનકાળ દરમિયાન વિકસ્યું હતું. મંદિરની સ્થાપના શૈલી હડપ્પા શૈલીની છે. નવરાત્રિ અને ઉત્સવ વિશે જાણીએ તો નવરાત્રિ દરમિયાન અહીં ભવ્ય ઉત્સવ ઉજવાય છે. લાખો ભક્તો દેશભરમાંથી દર્શન માટે આવે છે. હવે જોઈએ મંદિરની વિશેષતાઓ. મંદિરની અંદર ખૂબ જ વિશાળ માત્રામાં જગ્યા અને તેમનું સુંદર નકશીકામ કરેલું છે. માતાજીની મૂર્તિ ખૂબ જ અદ્ભુત છે અને અષ્ટભુજાવાળી છે. મંદિર પથ્થરથી બનેલું છે અને કોતરણીયુક્ત છે. અહીં દૈનિક પૂજા, આરતી અને ભક્તિ જેવા કાર્યક્રમો થાય છે. અહીં ખૂબ જ પ્રમાણમાં ભક્તોનો અવર જવર રહે છે અને આજુબાજુ રહેવા માટેની પણ સુવિધા છે.